સમાજની નહીં, સમગ્ર દેશની દીકરીઓ બહાર શોપિંગમાં જતી હોય ને તો એને કમરે
રિવોલ્વર લટકતી હોય છે સાહેબ.
સમાજની નહીં, સમગ્ર દેશની દીકરીઓ બહાર શોપિંગમાં જતી હોય ને તો એને કમરે રિવોલ્વર લટકતી હોય છે સાહેબ.
આજે વાત કરવી છે કે જ્યાં મહિલા સુરક્ષાની પર વાત કરવામાં આવી રહી છે, કારણ કે ગગજી સુતરિયાનું એક નિવેદન સામે આવ્યું છે. આજે યુપીએસસી અને જીપીએસસી પાસ કરેલા યુવાનોનું સન્માન સમારોહ રાખવામાં આવ્યું હતું સરદારધામ ખાતે. ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર હતા અને ત્યાં સ્પીચ આપતા દરમિયાન ગગજી સુતરિયાએ સૌથી મોટું નિવેદન, આની પહેલા પણ એક વર્ષ પહેલા આપ્યું હતું, ફરી એકવાર આજે નિવેદન આપ્યું છે કે દીકરીઓ જ્યાં પણ મોલમાં જાય, ક્યાંય પણ ફરવા જાય ત્યારે અહીંયા કમરે રિવોલ્વર લટકાડેલી હોવી જોઈએ, સેલ્ફ ડિફેન્સ પોતાનામાં હોવું જોઈએ, જેથી કરીને કોઈ પણ એવી ઘટના બને ત્યારે બચી શકાય. દીકરીઓની સુરક્ષાને લઈને સવાલો ઊભા થયા છે અને રિવોલ્વરની ફરી એકવાર ગગજી સુતરિયાએ વાત કરી છે. દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખીને ફરવું જોઈએ તેવું સુતરિયાએ કહ્યું છે. સરદારધામમાં તલવારની તાલીમ અપાય છે તેવું પણ ગગજી સુતરિયાએ કહ્યું છે અને ગગજી સુતરિયાએ કહ્યું કે 25 વર્ષ આગળનું આપણે વિચારીએ છીએ, સરદારધામમાં સેલ્ફ ડિફેન્સની તાલીમ અપાશે. ત્યારે સરદારધામમાં આજે જે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગગજી સુતરિયાનું આ સૌથી મોટું નિવેદન હતું કે દીકરીઓએ સેલ્ફ ડિફેન્સ માટે, અને હું તો મોદી સાહેબને પણ એક વિનંતી કરું છું કે એવી છૂટ આપી દે કે એક એક દીકરીને કમરમાં રિવોલ્વર લટકાવવાની પરમિશન આપે, જેથી કરીને સુરક્ષાની જે વાત પર જે સવાલો ઊભા થાય છે એના પર સવાલો ઊભા ન થાય. પહેલા એ પ્રતિક્રિયા સાંભળી લે ગગજી સુતરિયાની કે તેમણે દીકરીઓની સેફટી અને સેલ્ફ ડિફેન્સ અને જે ગનની વાત કરી છે, જે બંદૂકની વાત કરી છે તેને લઈને શું કહ્યું?
કે ઇઝરાયલની જેમ એક એક વ્યક્તિ ભારતની અંદર એને ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવે, એક એક વ્યક્તિ પોતાનું રક્ષણ અને દેશનું રક્ષણ કરવા માટે આપણી સમાજની નહીં, સમગ્ર દેશની દીકરીઓ બહાર શોપિંગમાં જતી હોય ને તો એને કમરે રિવોલ્વર લટકતી હોય છે સાહેબ. हम जो कहत है वो 25 साल की एडवांस विजन की बात कर रहे हैं. ઇઝરાયલ એવી રીતે વલ્લભભાઈ ટક્કર લે છે, શા માટે? એક એક વ્યક્તિ ટ્રેનિંગ લીધેલી છે ડિફેન્સની, એક એક વ્યક્તિ. આપણે જોઈ રહ્યા છીએ, બાંગ્લાદેશ જોઈ રહ્યા છીએ, પાકિસ્તાન ઓલી બાજુ, વિષયાંતર નથી કરવું, ટૂંકી જ વાત કરી, બધું જોઈ રહ્યા છીએ અને અંદર શું હાલી રહ્યું છે દેશમાં એ બધું જોઈ રહ્યા છીએ. આ બધાને કેન્દ્રમાં રાખી અને ફરજિયાત લશ્કરની તાલીમ આપવી જોઈએ. અહીંયા આપણી દીકરીઓને લાઠીની તાલીમ અને તલવારબાજીની તાલીમ આપવામાં આવે છે. આપ સૌની જાણકારી સ્વરક્ષણ માટે, આપ સૌની જાણકારી માટે.
તો જે રીતે ગગજી સુતરિયાનું આ સૌથી મોટું નિવેદન હતું અને આ નિવેદનમાં આપણે જોયું છે કે સેલ્ફ ડિફેન્સની વાત કરવામાં આવી હતી, ગન કલ્ચરની વાત કરવામાં આવી કે દીકરીઓને બંદૂક આપી દેવામાં આવે. આજ વાત કરવા માટે આપણી સાથે પાટીદાર આગેવાન મનોજ પનારા જોડાય છે. મનોજભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમ પર આપનું. પહેલા તો Gagji સુતરિયાએ જે નિવેદન આપ્યું છે કઈ રીતે જુઓ છો?
Thank you.
બરાબર એમનું નિવેદન છે. આજે જે પ્રકારે ગુજરાત અને દેશનો માહોલ છે એમાં ચોક્કસ બેન દીકરીઓએ તમામ પ્રકારની તાલીમ લેવી જોઈએ અને ગન ચલાવવાની પણ તાલીમ હું તો કહું છું ગગજીભાઈ તમારે આપવી જોઈએ. માત્ર તલવાર અને લાઠી નહીં પણ ગન ચલાવવાની પણ તાલીમ આપવી જોઈએ. સ્ત્રી સશક્તિકરણની ખાલી વાતોથી સ્ત્રી સશક્તિકરણ નહીં થાય, પરંતુ એને આવા તાલીમ ક્લાસીસની અંદર જઈ અને શસ્ત્રો અને શાસ્ત્રો આ બંનેનું જ્ઞાન એમને હોવું જોઈએ. અને જે પ્રકારે ગુજરાતમાં આજે ગુંડાઓ, લુખાઓ, રોમિયાઓ, બળાત્કારીઓ, આ ભૂમાફિયાઓએ જે માજા મૂકી છે અને આજે ગુજરાતની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એમાં હું ચોક્કસપણે માનું છું કે ગગજીભાઈનું નિવેદન ખૂબ સાચું અને સારું છે અને આ પ્રકારના નિવેદન ખાલી નિવેદન ન રહીએ અને ખરેખર બેન દીકરીઓને તાલીમ મળે એવી હું અપેક્ષા રાખું છું.
મનોજભાઈ, આની પહેલા એક વર્ષ પહેલા પણ મને યાદ છે ત્યાં સુધીમાં ગગજીભાઈ સુતરિયાએ એક જાહેર મંચ પરથી આવું નિવેદન આપ્યું હતું અને ફરી એકવાર એક વર્ષ થઈ ગયું, આજે બીજી વખત નિવેદન આપ્યું છે. શું સરકાર આના પર કોઈ ચર્ચા વિચારણા કરે, તમને લાગે છે એવું?
નહીં, આ સરકારનો વિષય જ નથી, આ ખરેખર લોકોનો વિષય છે અને સુરક્ષાનો વિષય છે. અને સરકાર તો ઘણા બધા જગ્યા ઉપર પોતાના હાથ બાંધેલા હોય છે, એટલે હું સરકારને આમાં વચ્ચે લાવવા કરતા ગુજરાતનો જે માહોલ છે અને ગુજરાતની આજે જે કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે અને લુખાઓ જે બેફામ થયા છે એની સામે ગગજીભાઈનું નિવેદન ખૂબ સાચું છે અને સારું છે. અને આ તો વર્ષો થયા, હજારો વર્ષોથી આ તો પરંપરા છે કે સ્ત્રીઓ ઘોડેસવારી યુદ્ધમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો આપણે ઇતિહાસ જાણીએ છીએ અને આજે ત્યારે તલવારો હતી, આજે ગન પણ છે. તો બધી જ તાલીમો દીકરીઓને, બહેનોને આવડવી જોઈએ અને કોઈ લુખ્ખો ગુંડો રોમિયો એમને પરેશાન કરે તો એમની પાસેની જે તાલીમ હોય ને જે હથિયાર હોય એનો બિંદાસ ઉપયોગ કરી શકવી જોઈએ.
મનોજભાઈ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો ગગજી સુતરિયાના નિવેદન પર હવે પાટીદાર સમાજના જે આગેવાનો છે તે પણ એમને સમર્થન કરી રહ્યા છે અને સેલ્ફ ડિફેન્સની જે ચર્ચા અને વાત કરવામાં આવી રહી છે. બીજી તરફ જોઈએ છે કે ક્યાંક દીકરીઓ એવા પેલા ઓલામાં ચડી જાય છે ચકડોળમાં કે જ્યાંથી નીકળવું એમને મુશ્કેલ બની જતું હોય છે. પરિવારની બદનામી, સમાજની બદનામી, આ બદનામીના ડરે દીકરીઓ પહેલા કોઈને કહી નથી શકતી, પણ દીકરીઓએ પણ હવે સક્ષમ થવું જોશે અને ખુલ્લીને વાત કરવી પડશે કે જો તમારી સાથે કોઈ ખોટું કરે છે અથવા તો તમારી સાથે કંઈ ખોટું થયું છે તો પહેલા તમારે તમારા પરિવારને પણ જાણ કરવી પડે, પોલીસને પણ જાણ કરવી પડે, જેથી કરીને જે કોઈએ પણ કંઈ ખોટું કર્યું હોય તો તેના ઉપર કાયદાકીય પગલાં લેવાય. પણ વાત સેલ્ફ ડિફેન્સની આવે ત્યારે સૌથી મોટો સવાલ એ કે જ્યારે એમના વિશે આપણે કોઈ ચર્ચા ન કરી હોય, સેલ્ફ ડિફેન્સ વિશે વાત ન કરી હોય, ત્યારે સ્વાભાવિક રીતે કે શું એ સમયે કરવું કોઈને સૂઝે નહીં. પણ gagji sutariyaનું કહેવું એવું છે કે એક એક દીકરી કે જે મોલમાં ફરવા જાય, ગમે ત્યાં ફરવા જાય, તો અહીંયા કમરે રિવોલ્વર લટકાડેલી હોય તો જેથી કરીને એ પોતાની સેફટી જાતે કરી શકે. અને આની પહેલા પણ મેં 2 થી 3 વખત કહ્યું હતું કે રોટલા તમે તમારા સાસરે જઈને પણ કદાચ તમે શીખી શકશો, પણ પહેલા તમારે શીખવાની જરૂર એ સેલ્ફ ડિફેન્સની છે, કારણ કે ગુંડા આવારા તત્વો આજકાલ ખૂબ વધી ગયા છે અને ખાસ કરીને જે કહેવાય ને કે ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા મારફતે ફ્રેન્ડશીપ કરે છે, પછી ત્યારબાદ આપણે આવી ઘટનાઓ અનેક વખત સાંભળી છે અને આમાં ભોગ પણ દીકરીઓ બનતી હોય છે. ત્યારે અમુક સમાજની બદનામી અને એ બધાના ડર વચ્ચે જ્યારે કોઈ ચર્ચા થાય ત્યારે અમુક એવા કિસ્સાઓમાં જોઈએ છે કે સુસાઇડ કરી જતી હોય દીકરીઓ અથવા એમના પરિવારને બદનામ થવાનો ડર હોય ત્યારે કોઈ વાત ન કરતો હોય ત્યારે સમાજ સુધી વાત આ પહોંચાડવી પણ ખૂબ એક મોટો પ્રશ્ન છે, એ પણ સામે આવી રહ્યો છે. પણ gagji sutariya છે, એ gagji sutariyaને અત્યારે જે સાંભળી આપણે પ્રતિક્રિયા અને પ્રતિક્રિયાને લઈને જોવા મળી રહ્યા છે. વરુણ પટેલ મારી સાથે જોડાય છે. વરુણભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર આપનું. પાટીદાર આગેવાન અને gagji sutariya કે જેમનું જે નિવેદન આવ્યું, દીકરીઓની સેલ્ફ ડિફેન્સને લઈને વાત કરવામાં આવી, ગન કલ્ચરની વાત કરવામાં આવી કે કમરે દીકરીઓને રિવોલ્વર લટકાવવી જોઈએ.
ગગજીભાઈ બહુ સન્માનીય નેતા છે અને સમાજની બહુ સારી શૈક્ષણિક સંસ્થાનું સંચાલન કરે છે. એમની વ્યથા એમને કયા એંગલથી વાત કરી હોય એ એમને ખબર, પણ જ્યારે જ્યારે પણ સમાજને તકલીફ પડે તો ગગજીભાઈએ પણ ફિલ્ડમાં આવવું જોઈએ અને સૌથી પહેલી રિવોલ્વર એમને લગાવવી જોઈએ. એમને લગાવી અને દાખલો આપવો જોઈએ, પછી બીજા બધા એમને ફોલો કરે. બહુ મોટી શૈક્ષણિક સંસ્થાના આગેવાન છે, તો એને લોકો ફોલો કરશે તો એમને પેલું વેપન ખરીદવું જોઈએ અને એક દાખલો પણ બેસાડવો જોઈએ અને જ્યાં જ્યાં પણ અત્યાચાર થતો હોય ત્યાં પણ આવવું જોઈએ ને એ વખતે પણ અવાજ ઉઠાવવો જોઈએ. કાયમ ખાલી પોતાની શૈક્ષણિક સંસ્થાની સભામાં અવાજ ઉઠાવે અને જ્યારે જાહેરમાં અત્યાચારો અન્યાય થતા હોય ત્યારે ક્યાંય દેખાય નહીં. આ બેવડું વલણ ના અપનાવવું જોઈએ. જાહેરમાં પણ જ્યારે પણ સમાજ ઉપર અત્યાચાર થાય છે તો એ વખતે પણ કોઈની બીક રાખ્યા વગર, બધા એમના ટેકામાં છે, કોઈની બીક રાખ્યા વગર જાહેરમાં એમને વાત રજૂ કરવી જોઈએ.
વરુણભાઈ, એવું પણ નિવેદન આવ્યું છે કે સરદારધામમાં તલવાર પણ શીખવવામાં આવે છે, તલવારની પ્રેક્ટિસ કરવામાં આવે છે, લાઠી લઈને પણ દીકરીઓને પ્રેક્ટિસ કરવામાં આવે છે અને હવે ગન કલ્ચરની વાત કરી છે, રિવોલ્વરની વાત કરી છે, તો શું શક્ય હોઈ શકે આવું?
જો વેપન રાખવું એ તો તમારો મૌલિક અધિકાર છે. કાયદાની મર્યાદામાં રહી અને કોઈ પણ વ્યક્તિ, પુખ્ત વયનો, મેન્ટલી ફિઝિકલી ફિટ વ્યક્તિ કાયદાની મર્યાદામાં રહી અને વેપન રાખવું એ આપણા મૌલિક અધિકારોમાંથી એક અધિકાર છે. પોતાની સુરક્ષા માટે માણસ ગમે તે કરી શકે છે, ચાહે લેડીઝ હોય કે જેન્ટ્સ હોય. પણ એની કાયદા અને બંધારણે જે આખી વ્યવસ્થા આપેલી છે એ વ્યવસ્થા પ્રમાણે આ તમામ આયોજન કરવું જોઈએ. પણ મેં તમને કીધું કે હું ગગજીભાઈ જોડેથી એવી અપેક્ષા રાખું છું કે જ્યારે બીજે બધે પ્રોબ્લેમ આવે છે તો આ જ આક્રમકતાથી, આ જ તીવ્રતાથી મક્કમ રીતે વાત હંમેશા રજૂ કરે.
વરુણભાઈ, ખૂબ ખૂબ આભાર માહિતી આખી ચર્ચા કરવા બદલ. તો જે રીતે સરદારધામમાં સેલ્ફ ડિફેન્સની જે વાત કરવામાં આવી હતી અને આખી જે ચર્ચા થઈ, જે સ્પીચ પણ તમે સાંભળી હતી અને ગગજી સુતરિયાનું જે નિવેદન હતું અને કહ્યું હતું કે સેલ્ફ ડિફેન્સની વાત કરવામાં આવી છે, પણ વરુણ પટેલે સૌથી મોટો સવાલ એ કર્યો છે કે પેલા ગન કમરે લટકાવી હોય તો ગગજી સુતરિયાએ લટકાવવી પડશે તો જ ખબર પડશે, કારણ કે જ્યારે કઈ જરૂર પડે છે ત્યારે કોઈ નથી આવતું. આ સ્વાભાવિક અને આ વાસ્તવિકતા છે. પણ અહીંયા વાત એ થઈ છે કે સીએમની હાજરીમાં એક નિવેદન અને ખૂબ ચર્ચાનો વિષય અત્યારે બન્યો છે અને ગગજી સુતરિયાનું આ નિવેદન કે તેમણે કહ્યું છે કે મોલ અથવા તો ગમે ત્યાં દીકરીઓ ફરવા જાય તો કમરે બંદૂક લટકાવેલી હોય, રિવોલ્વર લટકાવેલી હોવી જોઈએ, જેથી કરીને પોતાનું રક્ષણ કરી શકે. લાઠી, તલવાર, આ બધી એમણે વાતચીત કરી છે. પણ આપણે જોઈએ છે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, આ બધા આપણે કિસ્સાઓ સાંભળ્યા છે કે પોતાનું રક્ષણ કરવા માટે પોતાએ જ કાબિલ બનવું પડે છે. અલ્પેશ કથિરિયા મારી સાથે જોડાય છે, પાટીદાર આગેવાન. અલ્પેશભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમ પર આપનું. અલ્પેશભાઈ, ગગજી સુતરિયાનું એક નિવેદન કે આ બીજી વખત એક નિવેદન આપ્યું છે, કારણ કે આની પહેલા પણ એક નિવેદન આપ્યું હતું ગન કલ્ચર લઈને કે દીકરીઓએ કમરે ગન લટકાવી જોઈએ જેથી કરીને એ પોતાનું રક્ષણ પોતે કરી શકે.
સ્વાભાવિક છે, ગગજીભાઈ એ સમાજના ખૂબ અગ્રગણ્ય હરોળના અને એક ઉમદું વ્યક્તિત્વ છે. એમણે જ્યારે વાત કરી હશે તો સ્વાભાવિક એમાં વિચારવું પણ પડે. અને જે રીતે દરેક જગ્યાએ કાયદો અને કાનૂનની વ્યવસ્થા નાગરિકનું રક્ષણ કરી શકે એવી પરિસ્થિતિ કદાચ ન પણ હોય અથવા હોય, છતાં પણ પરિવારની દીકરી તરીકે પોતાનું રક્ષણ કરવા માટે, પોતાની ઉપર કોઈ ઊણી આંચ ના આવે એના માટે દીકરીએ આવી તૈયારીઓ કરવી જોઈએ. અને આ બાબતે ગગજીભાઈએ જે ખુલીને વાત કરી છે કે દીકરીએ પોતાની રક્ષા કઈ રીતે કરવી જોઈએ, એના માટે સમાજના એક યુવાન તરીકે, એક વ્યક્તિ તરીકે અને સમાજના સૈનિક તરીકે એમને અભિનંદન આપું છું કે જાહેર મંચ પરથી દીકરીના રક્ષણ માટે અને દીકરીની એ કહી શકે સુરક્ષા માટે એમણે જે વાત કરી છે અને મુહિમ ઉપાડવાનો જો પ્રયાસ કર્યો છે, એમને અભિનંદનને પાત્ર છે.
અલ્પેશભાઈ, શું ખરેખર જો આવું થાય તો દીકરીઓ પોતાનું રક્ષણ પોતાની જાતે કરી શકે ખરા?
દીકરીઓ વગર હથિયારે પણ પોતાનું રક્ષણ કરી શકે એવું નથી, પણ જ્યારે કોઈ એવા તત્વો છે, કોઈ એવી વ્યક્તિ છે, એનાથી બચવા માટે એને આગોતરી જાણકારી મળે કે ભાઈ આના આપણે દીકરી કે એના કુટુંબ કે કોઈ પણ વ્યવસ્થા, દીકરીને કંઈ પણ પ્રકારે આપણે નુકસાન કરીશું, અડીશું, એમને હેરાન કરીશું, પ્રતિપાદિત કરીશું તો આનો જવાબ અલગ મળશે. તો સ્વાભાવિક છે કે એવા તત્વો એનાથી દૂર રહે અને એક વ્યવસ્થાકીય રીતે જ્યારે પણ આપણે દીકરીને સમાજમાં લક્ષ્મીનું સ્વરૂપ આપીએ છીએ ત્યારે સમાજે પણ એનું રક્ષણ કરવું એ આપણી સૌની નૈતિક અને પ્રાથમિક જવાબદારી બને છે.
આભાર અલ્પેશભાઈ અમારી સાથે વાત કરવા બદલ. તો જે રીતે પાટીદાર યુવા આગેવાનો છે એ આગેવાનોની પ્રતિક્રિયા પણ આપણે સાંભળી છે અને એમાં પણ એમનું સમર્થન કરતા જોવા મળી રહ્યા છે, કારણ કે અહીંયા વાત દીકરીની આવે છે. જ્યારે દીકરીની વાત આવે છે ત્યારે સમાજના જે આગેવાનો છે તેને આગળ આવવું ખૂબ જરૂરી છે અને જ્યારે દીકરી સાથે કંઈ ખોટું થાય તો સમાજે પણ બોલવું ખૂબ જરૂરી છે. પણ સવાલ મોટો એ ઊભો થાય છે કે જ્યારે વાત કરવામાં આવે, ચર્ચાઓ કરવામાં આવે ત્યારે સૌથી મોટા સવાલ એ કે ગુજરાતની અંદર જ્યારે સરકાર અથવા તો કોઈ નેતા એવી વાતો કરતા હોય કે ગુજરાત વિકાસશીલ છે, ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત છે, તો પછી એક નિવેદન જે સામે આવે છે તો શું ખરેખર ગુજરાતમાં દીકરીઓ અસુરક્ષિત છે કે કેમ, એના માટે સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. ગીતાબેન મારી સાથે જોડાયા છે. ગીતાબેન, સ્વાગત છે ન્યૂઝરૂમ પર આપનું. બેન, પહેલા તો મારે તમારી પાસેથી એ સમજવું છે કે સરદારધામમાં જે કાર્યક્રમ હતો અને ગગજી સુતરિયાનું એક નિવેદનમાં આવ્યું કે દીકરીઓને રિવોલ્વર કમરે લટકાવીને જવું જોઈએ.
એટલે સમાજના આટલા મોટા આગેવાનને સમાજના મંચ પરથી કંઈ કહેવાયું હોય તો ચોક્કસ એ સમાજની વચ્ચે રહે છે, આ ગુજરાતની અંદર રહે છે, તો ક્યાંક એમને એવું ખરેખર લાગ્યું છે કે આ ગુજરાતની અંદર કાયદો ને વ્યવસ્થા બહુ જ ખરાબ હદે કથળી ગઈ છે. જેવી રીતે આપણે અવારનવાર એ વસ્ત્રાલની ઘટના હોય કે નિકોલની ઘટના હોય કે રાજકોટની ઘટના, બરોડાની હોય, મોરબીની હોય, અસંખ્ય ગુજરાતની અંદર એવી ઘટનાઓ બનતી આવે છે. જેથી કરીને અને ગુજરાતની અંદર દારૂ, ડ્રગ્સ બેફામ વેચાય તો અત્યારે માણસો નશામાં એટલા ધૂત હોય છે ક્યારે શું કરી બેસે એનું નક્કી નથી હોતું ને ગુજરાતની અંદર અવારનવાર એ બળાત્કારની ઘટનાઓ હોય કે છેડતીની ઘટનાઓ ગુજરાતની અંદર બનતી રહે છે. એટલે આટલા મોટા સમાજના આગેવાનો હોય, સમાજની ચિંતામાં હોય, એટલે ચોક્કસ એમને જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ સાચી વાત છે કે જ્યારે કોઈ પણ ઘટનાઓ તમે રાત્રે 12 વાગે નીકળતા હોય, રાત્રે ઘરની બહાર નીકળ્યા હોય, ક્યાંય તમે જોબ પર જતા હોય કે કોઈ સામાજિક કામ અર્થે જતા હોય, ત્યારે તમારા ઉપર કોઈ અસામાજિક તત્વો કે કોઈ બળાત્કારીઓ કે કોઈ દારૂ પીધેલી હાલતમાં, ડ્રગ્સ પીધેલી હાલતમાં કોઈ તમને છેડતી કરે છે કે કોઈ તમને ખરાબ નજરે જોવે છે, તો ચોક્કસ તમારી કમરે બંદૂક હોવી જોઈએ, તો સામેવાળો વ્યક્તિ કદાચ ડરશે. કારણ કે આ સરકાર તો રોજ એટલા મોટા બળગાઓ ફૂકે છે, ગૃહ રાજ્યમંત્રી એટલા બધા બળગાઓ ફૂકે છે કે ગુજરાત બહુ સેફ છે, પણ ગુજરાતની અંદર કાયદો ને વ્યવસ્થા બહુ જ ખરાબ રીતે કથળી ગઈ છે.
પણ
એટલે આ સમાજના આગેવાને મને એવું લાગે છે કે આ મંચ પરથી સ્ટેટમેન્ટ આપ્યું છે.
સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે gagji sutariyaએ જે નિવેદન આપ્યું ત્યારે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં ઉપસ્થિત હતા.
બિલકુલ સાચી વાત છે. મેં એ મંચને જોયું છે અને મેં ગગજીભાઈને વારંવાર 2-3 વાર સાંભળ્યા છે અને હું એવું માનું છું કે એ મંચ પર સીએમ હતા અને સાથે સાથે બીજેપીના સમર્થકો, આગેવાનો એમની સાથે જોડાયેલા. મને એવું લાગે છે કે એ મંચ આખું એ બીજેપીને માનનારું હતું અને એ મંચ પરથી જો આ વાત થતી હોય તો 100% ગુજરાતની અંદર મહિલાઓએ લાયસન્સ માગવું જોઈએ અને ચોક્કસ આ મહિલાઓએ કમર પર બંદૂક લટકાવવી જોઈએ. કારણ કે આપણે એક કહેતી હતી ને કે સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠાવો અબના ગોવિંદ આએગા, એવી હાલત આજે ગુજરાતની અંદર છે.
બેન, ખરેખર એવી હાલત ગુજરાતની થઈ ગઈ છે કે દીકરીઓ અસુરક્ષિત છે, કારણ કે સરકાર એક બાજુ એમ કરી છે દીકરીઓ સુરક્ષિત છે, મહેસૂસ કરી રહી છે, પણ દિવસે ને દિવસે છેડતી, રેપ આ બધા જ બનાવો ખૂબ વધારે બનતા જઈ રહ્યા છે અને ક્રાઇમનો રેશિયો પણ વધી રહ્યો છે.
બિલકુલ સાચી વાત છે. આપણે જોયું કે વસ્ત્રાલની અંદર એક ફેમિલી સાથે જતા હતા અને એક મહિલા પર તલવાર અડી ગઈ, વાર ના લાગી. કદાચ એની પાસે લાયસન્સ હોત તો એ પગમાં ગોળી મારી શકતી હતી, તો એ કદાચ એ તલવાર એના ગળા સુધી ના પહોંચતી. એવા કેટલા ક્રાઇમો આપણે એને અટકાવી શકતા. કદાચ એના કમરે હોય તો એનો આત્મવિશ્વાસ વધી જતો, સેલ્ફ ડિફેન્સ વધી જતો. ક્રાઇમનો રેશિયો ઘટવાના બદલે દિવસે ને દિવસે વધી રહ્યો છે. જ્યારે ગૃહ રાજ્યમંત્રી બહુ મોટા બણગા ફૂંકતા હોય કે ગુજરાત સેફ છે, ગુજરાતની અંદર મહિલાઓ સેફ છે, પણ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના, ન્યૂઝ રૂમના એવી અસંખ્ય મીડિયાઓના રિપોર્ટ છે કે રોજના 10 થી 12 કેસ તો બળાત્કારના નોંધાય છે. જે નોંધાતા નથી એ તો જુદી વાત છે. એટલા બધા કિસ્સાઓ જ્યારે ગુજરાતની અંદર બની રહ્યા હોય ત્યારે ચોક્કસ એક સમાજના આગેવાન તરીકે ચિંતા વ્યક્ત કરવી એ બિલકુલ વ્યાજબી વાત છે. કદાચ અમે બોલશું ને તો એવું લાગશે લોકોને કે ભાઈ કોંગ્રેસ વાળા છે એટલે કોંગ્રેસમાં છે એટલે બોલશે, પણ એના કરતા આપણે બધાએ જ, મારે તમારે ભાજપ કોંગ્રેસની વાત નથી, પણ સમાજની અને ગુજરાતની ખરેખર જો આપણે ચિંતા કરતા હોય તો હું માનું છું ત્યાં સુધી બિલકુલ ગગજીભાઈએ જે વાત કરી છે એની સાથે હું સહમત છું.
જી બેન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે રીતે આખી ચર્ચા કરીને ગગજી સુતરિયાનું જે નિવેદન સામે આવ્યું હતું, આ નિવેદન પર પાટીદાર આગેવાનો છે તેમની સાથે ચર્ચા કરી રહ્યા છે. આજ મુદ્દા પર વાત કરવા માટે જિગીસાબેન મારી સાથે જોડાયા છે. જિગીસાબેન, સ્વાગત છે ન્યૂઝરૂમ પર આપનું. બેન, પહેલો સૌથી મોટો સવાલ એ કે પાટીદાર અગ્રણીએ ફરી એકવાર મહિલા સુરક્ષાને લઈને સવાલ ઊભો કર્યો છે અને કમર પર રિવોલ્વર લટકાવવાની વાત કરી છે, એ પણ ભૂપેન્દ્ર પટેલ સીએમ ઉપસ્થિત હતા તેની હાજરીમાં.
જે પણ નિવેદન સામે આવ્યું છે એ પ્રમાણે કહીએ તો ગુજરાતની અંદર નહીં પણ સમગ્ર ભારતની અંદર વારે વારે ઠેર ઠેર તમે જોતા હશો કે મહિલા સુરક્ષાને લઈને ઘણા બધા પ્રશ્નો ઉભા થાય છે, ઘણી બધી બલાત્કારની ઘટનાઓ સામે આવે છે. તો આજે સમાજના આગેવાનોને ક્યાંક ને ક્યાંક ચિંતા છે કે હવે પછીના સમયમાં જ આપણું રક્ષણ આપણે પોતાને જ કરવું પડશે. અને હું તો આપના માધ્યમથી સરકારને પણ કહેવા માંગુ છું કે ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં વાત થઈ છે એટલે એમના સુધી વાત પહોંચી ગઈ છે, પણ છતાં પણ કહેવા માંગુ છું કે આટલી બધી ઘટનાઓ પછી તંત્ર અને સરકાર આ બધા કહેવાય ને કે અત્યાચારોની સામે પગલા લેવા માટે સક્ષમ ના હોય તો હું તો એવું કહું છું કે જેટલી પણ મહિલાઓ, દીકરીઓ છે, બહેનો છે, બધાને સામેથી બોલાવી બોલાવીને રિવોલ્વરના લાયસન્સ અપાવી દેવા જોઈએ. સરકારે સામેથી આ મુહિમ ઉપાડવી જોઈએ.
મેડમ, સૌથી મોટો સવાલ તો એ કે મહિલા સશક્તિકરણની વાત, મહિલા સુરક્ષાની વાત, સરકારની વાત, સરકાર ખુદ એવું કહે છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના મોઢે પણ આપણે સાંભળ્યું છે કે ગુજરાત જેટલું સેફ દીકરીઓ માટે ક્યાંય નથી, છતાં પણ અનેક એવા કિસ્સાઓ સામે આવે છે, દિવસના એવા કેસો નોંધાય છે કે જેમાં દીકરીઓ 10 કેસ આપણે માની લઈએ એમાંથી 5 કેસ એવા હોય છે કે જે દીકરીઓ કહેવાથી ડરતી હોય છે, સમાજના ડરથી ડરતી હોય છે.
100% વાત સાચી છે કે વારે વારે મહિલા સશક્તિકરણના નારાઓ લગાવવામાં આવે છે, બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવવામાં આવે છે, પણ આપ તો પત્રકાર છો, હું તો આપને કહું છું કે ઘણા બધા એવા કિસ્સાઓ આપની સામે ઉજાગર થાય છે, ઘણા થતા પણ નથી. ઘણા તો કહેવાય ને કે પોલીસ સાથે જે અત્યાચાર થાય છે ને એ સહન કરીને કહેવાય મૂંગા મોઢે બેસીને સહન કરી લેતા હોય છે. અમે તો ગ્રાઉન્ડ લેવલ ઉપર જયારે આવી ઘટનાઓથી વાકેફ થતા હોઈએ છીએ અને ત્યારે એમાંની ઘણી ઘટનાઓ સામે અમારી સામે એવી પણ આવે છે કે ગુંડા તત્વોને છાવરવામાં પોલીસ પણ એમની સાથે હોય છે અને ઘણી બધી એવી ઘટનાઓની અંદર અમે મહિલાઓનું શોષણ કરવામાં પોલીસ પણ ભાગ હોય ને એવી પણ ઘટનાઓ અમે જોઈ છે. એટલે તંત્ર અને સરકારને એટલું જ કહેવા માંગુ છું કે પોતાની સત્તા બચાવવા માટે થઈ અને આવા ગુંડા તત્વોને છાવરવા કરતા હવે પોતાનાથી થાય એવું નથી જ, તો મેં કીધું એ પ્રમાણે સામેથી બોલાવીને તમે હથિયાર અમને પરમિશન આપી દો ને. હું તો એમ કહું છું કે તમામ જેટલી પણ મહિલાઓ છે એમને સરકાર સક્ષમ નથી અથવા તો તંત્ર સક્ષમ નથી અથવા તો કોઈ પણ રીતે એ લોકો દબાઈ રહ્યા છે. વારે વારે આવી ઘટનાઓ બની રહી છે. તમે જોયું હશે કે હર્ષભાઈ સંઘવીએ નવરાત્રી ઉપર વાત કરી હતી કે તમે 5 વાગ્યા સુધી દાંડિયા રમો, તમને કોઈ બંધ નહીં કરે, પણ એ નવરાત્રીની વખતે તમે જોયું હશે કે 10 દિવસની અંદર ઘણા બધા બલાત્કારના કેસ તમારી સામે આવ્યા હશે. તો જે તમારી સક્ષમતા જ નથી આ વસ્તુ કરવા માટેની, તો તમે આવી છૂટછાટ શું કામ આપો છો? અને જો તમે આવી છૂટછાટ આપો છો અને તમે સક્ષમ નથી અને છતાંય તમે ઈચ્છો છો કે ગુજરાતની અંદર મહિલાઓ રાત્રે પણ બહાર રખડે અને ફરી શકે, બેખોફ રીતે ફરી શકે, તો સામેથી લાયસન્સ આપી દો, અમે અમારી રક્ષા ખુદ કરી લેશું.
બેન, ખૂબ ખૂબ આભાર ચર્ચા કરવા બદલ. તો જે રીતે આ સૌથી મોટા સમાચાર કે જ્યાં મહિલા સુરક્ષાને લઈને સવાલો જે ઊભા થઈ રહ્યા હતા અને એ દરમિયાન ગગજી સુતરિયાએ સરદાર ધામના કાર્યક્રમમાં યુપીએસસી જીપીએસસી પાસ કરેલા એ વિદ્યાર્થીઓને અને એ લોકોનું ત્યાં સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો અને ત્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત હતા. અને આ દરમિયાન જ્યારે સીએમ બેઠા હતા ત્યારે જ એ વાત કરી કે દીકરીઓને, હું તો મોદી સાહેબને વિનંતી કરું છું કે દીકરીઓને, એટલે વાત અહીંયા એ રીતે કે ઇઝરાયલમાં તમામ લોકોને ટ્રેનિંગ અપાય છે તો અહીંયા કેમ નહીં? કારણ કે અહીંયા પણ સેલ્ફ ડિફેન્સની વાત કરવામાં આવી છે. રોજ દીકરીઓ પીખાઈ રહી છે, રોજ આવારા તત્વો છેડતી કરી રહ્યા છે, તેના સામે પણ સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે માત્ર વાતો કરવાથી કશું જ નથી થતું, એના માટે કંઈ પણ અમલીકરણ કરવું પડે, એના માટે એક દાખલારૂપ કિસ્સો બેસાડવો પડે, જેથી કરીને આવા કિસ્સાઓ અટકે. અને આવી જાહેરમાંથી આપણે ચર્ચા કરીએ તો એ પણ આપણે ન કરવી જોઈએ, કારણ કે જો એવું કશું ન થાય તો આપણે ગનની વાત પણ ન કરવી જોઈએ. સ્વાભાવિક રીતે ગગજીભાઈ જે વાત કરી છે એટલે એણે કદાચ એવું જોયું હશે કે ગુજરાતમાં દીકરીઓ અસુરક્ષિત છે, એટલા માટે જાહેર મંચ પરથી એમને આ વાત કરવી યોગ્ય લાગી હોઈ શકે.